આ રામનું તીર છૂટે ને છૂટે તો પાર જ જાય.
હા,
આ અમારી પરંપરા છે ચારણોની.
ક્યાં
મદદ કરવી પણ ન થાય તો નડવું નહીં, આ યાદ રાખવાનું.
બેઠું રહેવું. હા,
એ રીતે હું અડગ રહ્યો છું. મને સાંભળતા મેં દસ્યું કોઈ દી નુકસાન કોઈને કર્યું નથી.
હમ
આ એનું સામું જાગતું જીવતું પ્રમાણ છે આ, કે મેં કર્યું એમ નહીં, પણ આણે એવું કર્યું અને એવી માતાજી પ્રેરણા દે.
હા,
હું તો એમ કહું છું કે આ તો હજી એક રાજભાઈ થયો છે, આવા આ ભગવતીઓને જો પ્રેરણા લે ને તો ઘરે ઘરે રાજભાઈ થાય, પણ એને શ્રદ્ધા હોવી જોઈએ.
100%.
પણ સારણો સમય પ્રમાણે ચાલવું એ જેવી પોતાની.
Rajbha Gadhvi Gir સેવા ફાઉન્ડેશન દ્વારા સરસ મજાનો સમૂહ લગ્ન ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એક માહોલ છે. 19 દીકરીના અહીં સમૂહ લગ્ન ઉત્સવમાં 19 દીકરી જોડાણી છે અને મહત્ત્વની બાબત એ કે આવા અનેક કલાકારો, એ સાહિત્યકારો આવી સારી પ્રવૃત્તિઓ સાથે જોડાઈને આવું કામ કરે છે. આમ તો સરકાર પણ જે કામ કરવામાં અસમર્થ છે તેની જગ્યાએ આવા કલાકારો આવા સામાજિક કાર્યો કરી અને એક ઉત્તમ ઉદાહરણ સમાજને આપતા હોય છે. ત્યારે ગુજરાતના એવા મોટા કલાકાર Rajbha Gadhvi, આમ તો જેમની ઓળખ આપવાની ન હોય, પરંતુ તેમના પિતાશ્રી આલસુરભાઈ, એટલે કે જેમનું નામ છે ગોવિંદભાઈ, અને લોકો AlsurbhaiGadhvi તરીકે જેમને ઓળખે છે, મારી સાથે છે. આલસુરભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે.
જય માતાજી.
આ આપણે કે મામો અને ભાણેજનો ડાયરો સમજજો, આ કોઈ ઇન્ટરવ્યૂ મોટું છે ને હું સમજતા જ નહીં, સહજ ભાવે જેમ નેહડાની વાત થતી હોય ને ડાયરામાં, એવી રીતે આજનો જે માહોલ જોયો કાકા મેં, ખૂબ સરસ મજાનો 19 દીકરીના લગ્ન અને નેહડાની અંદર મોટા લગ્ન થતા હોય ને એવી રીતે સરસ કેટલો આનંદ થાય છે.
હા હા, ના ના નહીં, ભલે ભલે, હા હા, લગ્ન, હા, એ આનંદ એટલો બધો થયો છે મને જે કંઈ કે આ યજ્ઞ ગમે એટલા કરે ને તો એક એક કરે ને તો એક 19 વર્ષ કરે તો એ 19 યજ્ઞ થાય.
હા
એ આજે એક દીમાં થયા.
હા
અને એના કરતાં આ શક્તિ છે, ચારણની દીકરી છે ને, એ એક જોગમાયાનો અવતાર છે અને એનો આજ લગ્ન ઉત્સવ થયો.
હા, 100%.
એના માટે મને જે હરખ છે ને એના તો મારી પાસે શબ્દ નથી તો હું એનો તોલ કરી શકું, પણ જે આનંદ છે એ આવો છે. અને કાયમને માટે હું આ નાચ છે મારી એને કીધા પણ કરું છું કે આવું કરો, માહોલ એકતા કરો, થોડો ઘણો કોઈક ભૂલો ચૂક્યો હા ના કરતો હોય તો એને મનાવો અને પરંપરા આ ચાલી શકે. બીજા નંબરમાં એને પ્રેરણા મળે.
100%.
નાનો માણસ હોય એ આમાં ભળે તો એના ભેગા મોટાને પણ ભળવું જોઈએ.
હમ
મોટો ભળે એટલે ઓલાને અડસઠ તળી જાય. આપણે નિશા બેઠા ને તો બીજો નાનો માણસ હોય ને એને એમ થાય કે આપણે અહીં બેઠા તો બેસી શકીએ, તે જે સડો તો ઓલો અહીંયા પૂગી શકવાનો નથી.
હમ નથી.
એટલે આ એકાબીજાની ચડ ઉતર થઈ જાય, એ ન થાય. અને એવો માહોલ જણાય કે આ ભવ્ય આ નાના માણસથી આ થતો નથી.
હમ
આવો એક દીકરીને પરણાવવી હોય તો કોઈ માણસ, કોઈ બિલ્ડર કર્મી હોય તો કરી શકે, બાકી વ્યક્તિવાર કોઈ ન કરી શકે.
100%. હા. હમ
આજ આ દીકરીઓ બધી એ માણ્યું છે, એના બાબતનો મને જે આનંદ છે. અને આ મારી જે આ અમારી ભાષામાં અમે કહીએ ને, અમારા મા બાપ કહેવાય, નાચ છે એ નાચ માવડી કહી, નાચ મા બાપ કહી, એના માટેનો મને એટલો ગર્વ છે કે જે ભગવતી મારી મા રૂપાલાઈ, સોનલાઈ અને આ મા રવેશીની એવી કૃપા, અસીમ કૃપા થઈ છે પીઠળાઈની.
હા હા
તો હવે તો દોરણા એવા છે કે તમે કયો એમ કરવું છે.
હા. ક્યાં
તો પોરે 14 દીકરીઓના લગ્ન થયા ને ઓણે 19 દીકરીઓના લગ્ન થયા છે. અને હવે મને એવી આશા છે કે વરસથી વરસ 5 10 5 10 વધવી જોઈએ અને આવું ને આવું કાર્ય કરતા રહીએ અને માતાજી ખૂબ બધાને સારું આ માર્ગદર્શન દે અને એક શિક્ષણમાં ધ્યાન દે તો બહુ અને શિક્ષણ થાય, આ દોર મળે.
ક્યાં હમ
તમે આજે અત્યારે વિડીયા કર્યા ને એમાં અમે હાવ અજાણ પડી છીએ, એનું કારણ એ છે કે શિક્ષણ નથી.
હા, શિક્ષણ. હા
શિક્ષણ હોય ને તો અમે તરત જ કહીએ કે અરે મામા હું વિડીયો લેવો લઈ લ્યો, આ જોખમ ટળી જાય, આવી મારી અપેક્ષા છે.
હા. હમ 100%. આલસુરભાઈ, ખૂબ આનંદ આવ્યો. અને આલસુરભાઈ, મુખ્ય અહીં આવવાનું કારણ એ મેન કે ન કે સોશિયલ મીડિયામાં વિડીયો બનાવવા, કે અહીં એક ખાસ વાત કરવા દર્શક મિત્રોને કે અમે ગીરની અંદર આવેલા છે અને મારા ઘરથી લગભગ 100થી 150 કિલોમીટર આવેલા, ફક્ત એ દર્શાવવા માટે આવ્યા બાબા, ફક્ત એ દર્શાવવા લોકોને કે સરકારી પદાધિકારી તરીકે હું છું, લોકોને સત્ય માહિતી આપવી.
હા જી, હમ હા હા જી,
અનેક કલાકારોની પડદા પાછળ લોકો વાતો કરતા હોય છે, પણ આજે મારે દર્શાવવું છે કે આ કલાકાર એટલા રૂપિયા લે છે, આ લે છે.
હા
પણ અહીં સ્ક્રીન ઉપર મિત્રો જુઓ, આવા સામાજિક કામ પણ થતા હોય પડદા પાછળ.
હમ હા
Rajbha Gadhvi સેવા ટ્રસ્ટ એટલે કે રાજભા ગઢવી ફાઉન્ડેશન સેવા ટ્રસ્ટ દ્વારા સરસ મજાના આવા અનેક કાર્યો થાય છે. તો કલાકારો રૂપિયા લે છે પડદા પાછળ, પણ અહીં પડદા આગળ કામ થાય છે, આ કામ બોલે છે. અને વચ્ચે અહીં એક નવું મેં જાણ્યું છે કે દરેક દીકરીને ગાય આપવામાં આવે છે, Gir ગાય.
હા, એક એક ગાય આપી. હા
આનું એક કારણ શું? અહીંની એક પરંપરા છે આમ તો.
હા, એ આમ તો રજવાડાની પરંપરા હતી, વેલાની આપણે સાંભળેલી પરંપરા, જોઈ ગયા સુધી તો નથી, બહુ સમયની છે.
હા
તેથી આપણા જૂના ભાષાના ગીતોમાં પણ આવતો, પેલો પેલો મંગળીયો વર્તાય કે ગાયોના દાન દેવાય, બીજો મંગળ વર્તાય સોનાના દાન દેવાય, ત્રીજો મંગળ વર્તાય તો ચાંદીના દાન દેવાય, અને ચોથો મંગળ વર્તાય કન્યાના દાન દેવાય.
હા. હમ
એ રીતે બેનો દીકરીઓ અને કોઈ આવા કવિઓ ગાતા.
હમ
એ જૂની પરંપરા એ કેની હતી? રજવાડાની.
રજવાડા.
રજવાડા પહોંચી શકે એટલા માટે એ દીકરીને દે 1000 ગાયો દેતા. રાજા દશરથને 1 લાખ ગાય દીધી હતી રામના બાપુએ.
હમ
એટલે આવી રીતે આ થતું. અને રાજભાને એવો વિચાર આવ્યો કે આપણે પણ આ કરીએ તો ભગવતી તો ભેગી છે, પછી શું છે?
હા.
એટલે કાયદેસરની Gir ગાય 40, 50થી 60, 50થી 60 હજારની રેન્જની કાયદેસરની Gir ગાયો લઈ અને દીકરીઓને આપ્યું.
હમ
એનો હું ભાવથી પ્રેમથી વ્યક્ત કરું છું.
હા
એવું નહીં કે પોરહાઈને કહું છું એમ નહીં, કે મેં કર્યું એમ નહીં, પણ આણે એવું કર્યું અને એવી માતાજી પ્રેરણા દે.
હમ હા
હું તો એમ કહું છું કે આ તો હજી એક રાજભાઈ થયો છે, આવા આ ભગવતીઓને જો પ્રેરણા લે ને તો ઘરે ઘરે રાજભાઈ થાય, પણ એને શ્રદ્ધા હોવી જોઈએ.
100%. ક્યાં બાત.
આમાં મથવું પડે, આમાં એકતા જોઈએ.
હા
કોખામાં બાધો ભલે પણ દગો ન હોવો જોઈએ. દિલમાં દગા હોય શું કરી દે.
હા હા 100%.
હું મારો આ સમાજ છે ને મને વિડીયામાં આવશે બધે જાહે, બાકીને હું બધા હું બાંધું પણ એવો તોસડો છું.
હા
પણ મારો હેતુ એવો એક દસિયાભર મારો ન હોય. મને એમ થાય કે આના ભૂલ કરે છે, આ ખોટમાં છે, આને કોઈ કહે, એના માટે હું બાંધીને પાછું વાળી આવું.
હમ અચ્છા.
એકથી ન વળે તો બેને કરીને વાળું.
હમ હમ
અને એ રીતે હું અડગ રહ્યો છું. મને સાંભળતા મેં દસ્યું કોઈ દી નુકસાન કોઈને કર્યું નથી.
હમ
આ એનું સામું જાગતું જીવતું પ્રમાણ છે. આ જે રાજભા કલાકાર થયો.
અચ્છા
બાકી મારા નાનપણથી માવતર મરી ગયા હતા, બીજા ભેગા મોટા થયા, 16 વર્ષનો થયો પગ ભાંગ્યો, 4 વર્ષ ઘોડી આલી.
અચ્છા.
આ તો એન્ટ્રીઓ દિયો ને તો દેવાય એવું છે.
હા હા હા
આ તો કહાની ઓલી લાગે માણસને.
હા
અને એ પછી પૈણા પછી મજૂરી કરતાં કરતાં હું ધંધે સીડ્યો અને ભગવતી અહીંયા પુગાડ્યો આની આ દેહમાં.
હા
તો અટાણે આ 50-60 લાખનું કયો કે કરોડનું મને હિસાબની ખબર નથી, જે તક આ બધો થાય અહીંયા પુગાડ્યો.
ને હા
આ માતાજીની એકતા છે, એની દયા છે. પણ આટલું ખોટું ન કરો, તમારે હામું પડ્યું છે, પડકારો જ કરે છે.
હમ ના
હા, તમે ભોળાનાથમાં તે ગળતી ચડાવો છો ને, અને એ જ ગળતી આપણે અહીં બ્રહ્માંડમાં લોહીની સડે છે ત્યાં સુધી માણસ જીવે છે.
100%.
આ વસ્તુ એવી છે, દીએ દીએ દીએ, એમાં ફેર જ નથી પડતો.
ના અલસુરભાઈ, અહીં
એટલે સત્યતા જાળવવી મોટી વાત છે, મોટી વાત છે.
આ જે વિસ્તાર છે અહીં નેહડા, અનેક વિસ્તારના નેહડા છે, તો અહીં આજુબાજુના લગભગ નેહડાની જે દીકરીઓ છે તે જોડાણી છે કે આ નેહડાઓ કયા કયા કહેવાય અહીંના?
જી જી હા, આ નેહડા તો આમ તો અમારા ગીરના તો બહુ ઝાઝા 500 ઘર હતા. પછી સરકાર વહાતે આજથી 50 સાલ પહેલાં જમીનો આપ્યું, સ્થળાંતર ગામડા આપ્યા છે, તો ગામડામાંથી આવ્યા છે, પણ મેન ગીરના જ છે બધા.
અચ્છા.
હા, અને Gir, આલીસ અને બરડો એ હંમેશા કાયમી ગીરમાં ગણાય છે.
હમ હમ હમ
એ વ્યક્તિ નેવું જ આ દીકરીઓ છે બધી. એટલે આમ ગણીએ તો ગીરની છે.
બરાબર. હમ
સંજોગ જોગને ખાતર વસવાટ કરી ગયા છે તો ગામડામાં છે, બધી સારણની દીકરીઓ છે.
બરાબર.
અમારો એવો બે વ્યક્તિનો અમારો વરપાર છે કે મામા ને ભાણેજ, ભાણેજનો પક્ષ એક ગોતર હોય એવી 80 હાંખ હોય.
હા હા.
મારો ઘરે આંબો છે એમાં 66 શાખ છે, એ બધા અમારા ભાઈઓ, એમાં વર્ગોત ન થાય.
અચ્છા. હા બરાબર.
આ મારો ભાઈ છે, આ અમારા મામા, અમે અમારો ભાણેજ કહેવાય, મારા ભાઈનો જ વ્યવહાર છે.
હમ હા
એની પાછી જે પરંપરા હોય એનામાંથી દીકરી લેવાની, અમારે દેવાની.
હમ
પણ આમ અમે આ હગા નો થઈ હજાર હો વાતે સૂરજ આથમણો ઉગે નહીં કોઈ દી.
હા
આ અમારી પરંપરા છે અને એ લોહીની છે. આપ તમે ક્યાંક તપાસ કરજો બીજે તો આમ સકડી કરીને ત્રણ પગથિયા ફરીને પાછું અહીંયા નહીં આવશે.
હા, 100%.
અમારું અહીંયા ન આવે, અમારું સામે જ જાય.
હે, અચ્છા,
આ રામનું તીર છૂટે નહીં, છૂટે તો પારે જ જાય.
હા,
આ અમારી પરંપરા છે ચારણોની, પણ છે સાદી.
ક્યાં બાત, સાદી. હા,
અને આમ વિગત કરતાં ટૂંકમાં જે બાયમાણા રોટલો ઘડે તો એને હારો મોણ દઈને પહળીને કરે ને આપણે કૂતરા ખાઈને એવું ઘડીએ. એમ કોઈ કલાકારની હારે આપણે ન ઇન્ટરવ્યૂ દઈ શકીએ, પણ પરંપરા સત્ય હોય, કલાકારે થઈ શકે, પણ સત્યતા વગર કંઈ નથી મામા.
100%. હા,
આ નક્કી છે.
100%.
અને મને એનો હિસ્સો મળ્યો છે. એટલું ખરું કે પાપ નથી કર્યું, પૂન તો નથી કર્યું પણ પાપ નથી કર્યું.
હા,
એટલે કોકને મદદ કરવી પણ ન થાય તો નડવું નહીં, આ યાદ રાખવાનું,
બેઠું રહેવું. હા, નડવાનું નહીં તો પણ સેવા જ છે.
નડવાનું નહીં.
એટલે એ આનંદ થાય છે. નેહડાની વાતો અલસુરભાઈ, આ તમે જેવા જે વડીલો વાતો કરે ને આ યુવા પેઢીને ગમે છે.
હા,
દેવાભાઈ મારી સાથે છે. થોડી જે પ્રાચીન વાતો કરવી છે, લગ્નની વાતો કરવી છે. મિત્રો, ફરક શું છે સિટીના લગ્નના અહીં પરંપરા મુજબ થાય છે?
આમ તો સાહેબ આમાં ફરક તો ઘણો દેખાય છે અમારા જે સાહિત્ય પ્રમાણે.
હાલ જે યુવાનો આપણે Rajbha Gadhvi Gir ફાઉન્ડેશનની અંદર જે યુવાનો
આમ તો અમે ગઢવી ચારણ સાહિત્ય અમારી પાસે હોય છે. અમારે આ જે ગીરના ચારણો છે, એ ગીરના ચારણોની પરંપરા અમારી કન્યાઓને જોઈજો ઘૂંઘટા હોતા ફોટા હશે, જે ખુલ્લા મોઢે નહીં.
મહેમાનો તરફથી આવતી જે રકમ સ્વીકારે છે અને જે યુવાનો લખે છે તે યુવાનો કોઈ હોય તો અહીંયા સ્ટેજ પાસે લઈએ એવી ખાસ વિનંતી.
આજે પણ એ અમારી પરંપરા છે. અને અમારો જે ગીરના ગઢવીઓ ચારણો છે એના માટે અમારે ઉગતો સૂરજ એટલે અમારો રાજભા અને અમારા રવેશીમાં રાજપરા રવેશી ધામ, જુનાગઢ જિલ્લાનું વિસાવદર તાલુકાનું રાજપરા રવેશી ધામ, જેને નવ નાળવા તરીકે માં રવેશી તરીકે ઓળખાય છે, એની કૃપાથી અમારા સમાજની જૂની જે વર્ષો જૂની જે અમારી પરંપરા છે એમાં અમારા હજી અમારા વડીલોએ કોઈ ફેરફાર કર્યો નથી.
અનેક મહેમાનો અહીંયા આવ્યા હોય, એમને કંઈક રકમ લખાવવાની હોય તો આપણે એમની લખાવી શકીએ. તો એ મિત્રો જે છે કે જે મિત્રો Rajbha Gadhvi Gir ફાઉન્ડેશનની અંદર જે યુવાન મિત્રો ફાળાની વિગત સંભાળે છે, રોકડ સ્વીકારે છે અને નોંધ કરે છે તે યુવાનો અહીંયા સ્ટેજ પાસે આવે એવી વિનંતી.
અમારી દીકરીઓને કાયદેસર ઘૂંઘટા સહિત ફેરા ફેરવવાના, ખુલ્લા મોઢે નહીં, ખુલ્લા મોઢે કોઈ ફોટા પાડવાના નહીં.
આપણી વચ્ચે પૂજ્ય જનકસિંહ બાપુ ગામ ચલાળા સુરેન્દ્રનગર ત્યાંથી પધાર્યા છે, એમનું આપણે આ તકે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
હજી જૂની પરંપરા અને રાજભાની માતાજી જે છે એને કરતાં ડબલ આપે એવી માતાજી પ્રાર્થના. અમારો સમાજ Gir સમાજ ચારણ જે છે, આમ તો અમારા 3.5 પાડા છે, 3.5 પાડામાં અમારો સવા પાડો કહેવામાં આવશે. એટલે આમ તો ચારણ બધા એક જ હોય છે, પણ અમારા રીત રિવાજ મુજબ જે જૂના બાપદાદાના છે એ એમને હજી અમારા વડીલોએ નભાવી રાખ્યા છે અને અમે પણ એ નભાવવા માગીએ છીએ. આજે રાજભાઈએ એકલાએ અમારા 1500 ઘરના છોકરા બધા એક કર્યા છે અને આજે 19 દીકરીઓના જે ફેરા લગ્ન છે એ રાજભાઈ એકસતા ભોગવે છે.
સાથે સાથે પૂજ્ય હર્ષોમાં જુનાગઢ એ પણ અહીંયા પધાર્યા છે. અને જેને આપણે ક્યારેય ન ભૂલી શકીએ આમ તો ચારણ સમાજ એવા આપણા મહેમાન ઉપેન્દ્રસિંહજી ચાવડા આપણી વચ્ચે પધાર્યા છે.
અને 19 દીકરીઓને જૂનું ગીત છે ને, દીકરીને ગાય દોરે ત્યાં જાય, એમ રાજભાઈએ એક એક દીકરીને ઘેરે ગા દૂધણી પૂગતી કરી, દૂધણી ગા એક એક દીકરીને ઘેરે પૂગતી કરી પોતાને ખર્ચે, 100 ખર્ચે રાજભાઈએ.
આમ તો એમનું નામ આપણા સમાજ ભવાની બિલ્ડર્સ અમદાવાદ ઉપેન્દ્રસિંહજી ચાવડા આપણી વચ્ચે પધાર્યા છે.
અને અમારી જૂની પરંપરા મુજબ અમારા જાનને ઉતારા આપવાના, અમારા વરબેડા લેવાના, હામૈયા કરવાના, અમારા બાપ દાદાના જૂના જે વર્ષો જૂના છે એમાં કોઈ ફેરફાર નહીં.
અને ગઈ રાતે એમણે આ Rajbha Gadhvi Gir ફાઉન્ડેશનને 10-10 લાખ રૂપિયા જેમનું યોગદાન આપ્યું છે. અને ગયા વખતે જેમણે આ લગ્નની અંદર ખૂબ સારો
સાથે સાથે અમારા જે બારોટ હોય એમને પણ રાજભાઈએ આમંત્રણ આપી અને અમારા જૂની પરંપરા પ્રમાણે અમારા બારોટને ચોપડે પણ અલગ. એટલે મારી એક એવી અપને અપીલ છે, આ નોંધ થાય રાજભાઈની એવી હું અપેક્ષા રાખું છું. અને આમ તો દેવી પુત્ર તરીકે અમે ચારણ તો બધા એવું હોય, પણ અમારા ગીરના જે જૂના રિવાજો છે ને સાહેબ, એમાં અમે કાંઈ પણ ફેર કર્યો નથી અમારી દીકરીઓને આ રીતે. એટલે મા રવેશીની કૃપા આ છે, એથી અમારો આગળ વધે અને કાયમી આ માહોલ જાળવી રહે એવી મા રવેશી પાસે પ્રાર્થના, અને અમારા રાજભા છે એથી 10 ગણા આગળ જાય એવી મા પાસે જ્ઞાતિ ગંગા પાસે પ્રાર્થના. બોલીએ આ રવેશી માત કી જય. તારી લાજાળું લોપે નહીં, પણ ભરે ભરે ને ડગલું ભાત એ તો તો કર્મે કાચબરાત. ખખર વખર અમારા ખોરડાન ઉપર જાડી મોટી જલ, પણ સારણો સમય પ્રમાણે ચાલવું એ જેવી પોતાની પલ. આજ અમારા રાજભાને માથે કૃપા થઈ એટલે અમને આ પલ મળી. એટલે 1200-1300 વર્ષે અમારા પાછા સમૂહ લગ્ન થયા છે.